દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસ. જોઈએ આજના સમાચાર. ભુજમાં કેવલ મહેતા યુપીએસસીની કઠિન પરીક્ષામાં પાસ થયા. ન્યૂઝ ચેનલના નવીન મહેતાએ કેવલ મહેતાના પરિવાર અને કેવલ મહેતા સાથે ખાસ વાતચીત કરી. જુઓ આ વાતચીત. યુપીએસસીની અત્યંત કઠિન પરીક્ષામાં ભુજના પ્રતિભાશાળી યુવાન કેવલ અશ્વિનભાઈ મહેતાને સફળતા મળી છે. દેશમાં સાતસો ને છપ્પનમો રેન્ક તેમને મળ્યો છે. કેવલ મહેતા રોજ આઠથી દસ કલાકનો અભ્યાસ અને મહત્વની સામગ્રી અલગથી નોટ્સ બનાવવા માટે કામ કર્યું હતું. મૂળ બેલાના પણ વર્ષોથી ભુજ સ્થાયી થયેલા તેરાપંથી અને વાગડ બે ચોવીસી સમાજના પરિવારના કેવલ મહેતા સાથેની વાતચીતમાં જ તેમણે જણાવ્યું હતું કે આ મારો પાંચમો પ્રયાસ છે. પહેલી વાર હું પ્રિલિમ્સમાં નિષ્ફળ રહ્યો હતો, ત્યારબાદ મેઇન્સમાં સફળતા મળી નહોતી. ગયા વખતે બે સ્ટેજ પાર કર્યા પણ ઇન્ટરવ્યૂમાં નાપાસ થયો, પણ આટલા પ્રયાસ છતાં હું હિંમત હાર્યો ન હતો અને યુપીએસસી ક્લિયર કરવાનો મારો લક્ષ્ય મેં પ્રાપ્ત કર્યો હતો. કેવલ મહેતા અને તેમના પરિવાર સાથે ન્યૂઝ ચેનલના નવીન મહેતાએ ખાસ વાત કરી. જુઓ, અહીં તે રજૂ છે.
હા, મારું નામ કેવલ અશ્વિનભાઈ મહેતા છે. અ, મેં મારું મારી ઉંમર સત્યાવીસ વર્ષ છે. મારું બેઝિક એજ્યુકેશન મેં ભુજથી જ કરેલું છે, બીડી હાઈસ્કૂલમાંથી, અને પછી મેં બેચલર ઓફ કોમર્સ કરેલું છે અ, ahemdabad યુનિવર્સિટીમાંથી અને
અચ્છા, અ, અ, અમદાવાદમાં કઈ કોલેજમાં?
કોલેજ એચએલ કોલેજમાંથી અ, મેં બીકોમ કરેલું છે અને એ ahemdabad યુનિવર્સિટીમાં આવે છે.
અને ત્યાર પછી તમને એવો કેમ વિચાર આવ્યો કે મારે આ કેન્દ્રીય પરીક્ષામાં બેસવું જોઈએ?
અ, નાનપણથી થોડી એવી ઈચ્છા હતી કે અ, સરકારી પરીક્ષા માટેની તૈયારી કરું અને તો એ મેં મતલબ કોલેજ પૂરી થઈ તે દરમિયાન ત્યારથી પછી મેં એની અ, તૈયારી શરૂઆત કરી હતી.
અચ્છા, તૈયારી તમે શરૂ કરી U P S C, Union Public Service Commission, તો તમે જીપીએફ જીપીએસસી ની પણ કરી હશે તૈયારી?
હા, જીપીએસસીની પણ પરીક્ષા હું આપતો હતો સાથે સાથે.
એમાં સાથે સાથે એમાં શું કઈ અ, પરિણામ?
મેં અ, એની ત્રણ વખત આપી હતી પરીક્ષા, બે વખત ઇન્ટરવ્યુ આપ્યા છે, પણ હમણાં જે એકાદ મહિના પહેલા જે પરિણામ આવ્યું એમાં ત્રણ માર્ક મારે ઓછા પડ્યા હતા ટોટલ, એટલે પાસ નતો થઈ શક્યો એમાં હું. હા, એટલે યુપીએસસી એટલે જે કેન્દ્ર સરકાર માટેની પરીક્ષાઓ હોય છે, તો એનામાં મિનિમમ એજનો ક્રાઇટેરિયા છે એકવીસ વર્ષ. એકવીસ વર્ષ પછી અને બેઝિક ગ્રેજ્યુએશન પૂરું થાય ત્યાર પછી કોઈ પણ વ્યક્તિ અ, પરીક્ષા આપી શકે છે. અને એના ત્રણ સ્ટેજમાં હોય છે, પ્રિલિમ્સ, મેઇન્સ અને ઇન્ટરવ્યુ. તો જે પ્રિલિમ્સ હોય એ એમસીક્યુ બેઝડ હોય છે અને એ અ, બહુ અનકન્વેન્શનલ હોય છે. ત્યાર પછી મેઇન્સ, અને એ મેઇન્સ હોય છે એ એમાં ડિસ્ક્રિપ્ટિવ હોય છે અને લખવાનું હોય છે. અને ત્યાર પછી ઇન્ટરવ્યૂ હોય એ દિલ્હી યુપીએસસી ભવન ખાતે આપવાનું હોય છે. અને એ એ ત્રણે મેઇન્સ અને ઇન્ટરવ્યૂ બંનેના માર્ક ગણાય ને ફાઇનલ મેરિટ બને છે. એમાં મારો અત્યારે સાતસો છપ્પનમો રેન્ક આવ્યો.
અચ્છા, પ્રિલીમાં શું કરવાનું હોય તમારે? પ્રિલીમાં શું વાંચવું જોઈએ? પ્રિલીમાં શું તૈયારી હોય છે? એમાં એમાં કેવા પ્રકારનું તો તમારે પરીક્ષા દેવી પડે? કેવા પ્રકારની બાબતો આવે છે, તમારે જવાબ દેવા પડે અથવા લખવું પડે?
પ્રિલિમ્સમાં બે પેપર હોય છે. એમાંથી જે પહેલું પેપર હોય છે એ એના માર્ક ગણાતા હોય છે અને બીજું પેપર હોય છે એ પાસિંગ હોય છે, જેમાં ગણિત અને જે રિઝનિંગ ટાઈપના પ્રશ્નો હોય છે. અને જે પહેલું પેપર હોય છે એનામાં યુપીએસસી સાવ નાનકડો એવો સિલેબસ આપેલો છે, પણ એની કોઈ સીમા નથી. એમાં વર્તમાનમાં કાંઈ પણ બનતું હોય કે બીજા બધા જ વિષયો પણ એમાં એક જ પેપરમાં આવરી લેવામાં આવતા હોય છે. ઇતિહાસ છે, ભૂગોળ છે, પોલિટી, એવા બહુ જ ઘણા બધા વિષયો ને કોઈ એની સીમા નથી, કંઈ પણ પૂછી શકે.
પ્રિલીમાં પૂછે છે.
પ્રિલિમ્સમાં કંઈ પણ પૂછી શકે.
અને પ્રિલીમાં કઈ રીતે એ લોકો ક્વોલિફાઈડ કરે છે કે ભાઈ કયા રેન્ક ઉપર એ ક્વોલિફાઈ કરે?
પ્રિલિમ્સ માટે એવું હોય છે કે જેમ કે એ લોકોને ટોટલ કેટલી ભરતી માટેની પોસ્ટ અવેલેબલ છે એના ઉપરથી એ લોકો એના અમુક હજાર, જેમ કે પંદર ગણા એવી રીતે લોકોને વધારે બોલાવતા હોય છે. તો આ વર્ષે ચૌદ હજાર છસો જેવા લોકોને એ લોકોએ પાસ કર્યા હતા. જે ટોટલ પ્રિલિમ્સ છ સાત લાખ લોકો આપતા હશે એમાંથી ચૌદ હજાર લોકોને પાસ થાય. તો એમાં જે ચૌદ હજારમો વ્યક્તિ હોય, જેને સૌથી ઓછા માર્ક હોય, એ વ્યક્તિ સુધીનું જે કહેવાય કટ ઓફ કહેવાય. એટલે દર વર્ષે એને માટે એનું કટ ઓફ અલગ અલગ થતું હોય છે.
શું કટ ઓફ થયું હતું ગયા તમારા વખતે પ્રિલીમાં?
જે ગઈકાલે રાતે જ યુપીએસસી કટ ઓફ માટે એના માર્ક્સ અનાઉન્સ કર્યા છે, તો સત્યાસી પોઈન્ટ અઠ્ઠાણું એટલે અઠ્યાસી માર્ક જેવું કટ ઓફ રહ્યું હતું બસોમાંથી.
અને તમને પ્રિલીમાં કેટલા માર્ક્સ?
એ હજી યુપીએસસી ઓફિશિયલી માર્ક્સ અનાઉન્સ નથી કરેલા, એ લગભગ હજી બે ત્રણ દિવસ કે અઠવાડિયા પછી માર્ક્સ થશે અનાઉન્સ, પણ મારા અંદાજા પ્રમાણે લગભગ એકસો વીસ જેવા માર્ક્સ થતા હતા.
પ્રિલિમ પછી તમારું સેકન્ડ સ્ટેજ શું આવે?
પ્રિલિમ્સ પછી બીજો સ્ટેજ હોય મેઇન્સનો, એમાં ટોટલ નવ પેપર હોય છે. બે પેપર ખાલી પાસિંગ માર્કના હોય છે અને બાકીના સાતે પેપર હોય ને એના માર્ક્સ ગણાય છે. તો સાત પેપરમાં એક આખું પેપર નિબંધનું હોય, ચાર પેપર જનરલ સ્ટડીઝના કહેવાય, એમાં એથિક્સ ને એ બધા સબ્જેક્ટ પણ આવી જાય, અને બે પેપર હોય એ ઓપ્શનલ સબ્જેક્ટ કહેવાય, જેમાં ગ્રેજ્યુએશન કે અમુક પોર્શન પોસ્ટ ગ્રેજ્યુએશન લેવલનું પણ આવે. અને મારો ઓપ્શનલ સબ્જેક્ટ હતો પોલિટિકલ સાયન્સ અને ઇન્ટરનેશનલ. એક તો જે બારમા ધોરણ કે એના પ્રમાણે આપણે જો સરખાવીએ તો એના કરતાં તો હાર્ડ જ હોય છે. અને બીજું આપણે કેવું છે, બારમું ધોરણ હોય કે કોલેજ હોય ક્યાંય પણ, એમાં ફેક્ચ્યુઅલ પૂછવાનું વધારે હોય છે અને યુપીએસસીમાં એનાલિટિકલ હોય છે, કે જે પ્રશ્નો એવો પ્રશ્ન એવો મૂકેલો હોય કે તમે ગમે એટલું વાંચેલું હોય ને પણ તમે જો સમજેલું નહીં હોય ને તો તમે સારી રીતે એને નહીં સમજાવ જસ્ટિફાય કરી શકો, તો તમને એ પ્રમાણે માર્ક ન મળે. તો પ્રશ્ન એ લોકો ફ્રેમ જ એવી રીતે કરે છે કે તમને અને હા, જેમ મેં પ્રિલિમ્સ માટે પણ કીધું હતું, આમાં પણ વિષય ઘણા છે અને એના કારણે સિલેબસ આનો પણ બહુ મોટો થઈ જાય.
અચ્છા, તો લોકો કઈ રીતે તૈયારી કરવી? વિશ્વમાં તો લાખો સબ્જેક્ટ છે, તો તમને તમને ફોકસ કેમ થાય, કઈ રીતે ખબર પડે મારે આ જ વાંચવું જોઈએ? અને તમે જે વાંચ્યું હોય એ કદાચ નકામો પણ નીકળે, તો એ તમને કેમ ખબર પડે એ બધી વાત?
એટલે આ વસ્તુ માટે એક તો વાંચન બહુ વધારે તમારે વાઇડ રાખવું જોઈએ અને બીજું તમે જે જૂના પ્રશ્નપત્રો છે એ જોઈને થોડો અંદાજો એટલો લગાવી શકો કે કયા કયા એરિયામાંથી ક્વેશ્ચન બની શકે. તો એના ઉપરથી અને જેટલું તમારું વાંચન વધારે હશે અલગ અલગ વિષયોનું, એમ ક્યાંક ને ક્યાંક આપણે કહેવાય ને કે કંઈક વાંચેલું હોય તો ક્યારેક કામ આવી જશે, તો એવી રીતે તમે પ્રશ્નનો જવાબ આપી શકો.
આપણે કેટલું વાંચવું જોઈએ, કયા કયા સબ્જેક્ટ વાંચવા જોઈએ, શું શું વાંચવું જોઈએ?
હા, એટલે
આ દુનિયામાં ઓછું નથી, તમે વાંચો જ રાખો.
સાચી વાત છે. મેઇન્સ માટે એમણે બેઝિક સિલેબસ ડિફાઇન કરેલો છે અને એ સિલેબસ પણ એમાં પણ એવું બહુ વધારે પડતી લિમિટ નથી, કોઈ પૂછી શકે કંઈ પણ, પણ જે બેઝિક સિલેબસ છે એમાંથી તમે એટલું કરેલું હોય તો તમે ટેકલ કરી શકો છો પ્રશ્ન.
અચ્છા, પછી થર્ડ આઈ ઓરલ ઇન્ટરવ્યુ જે તમારા હોય છે એમાં શું હોય છે?
ઇન્ટરવ્યુ.
અમે તો દરરોજ ઇન્ટરવ્યુના અમે ક્લિપો જોતા હોય છે, તમે મેં કમિશનથી શરૂ થાય પછી તમારો પરિચય આપો, એટલે તમે તમારો પરિચય આપો, ફલાણી જગ્યાએથી કર્યું આ તે, એ શું હોય છે બધું?
જી હા હા
અને પછી તમને પ્રશ્ન પૂછવા માટે પેનલ બેસી હોય છે, બેઠી હોય.
જી જી જે આપણે જનરલી બહાર જોતા હોઈએ છીએ એ બધા કોઈ પણ કોચિંગ સંસ્થાએ લીધેલા હોય એ એક્ઝામ્પલ તરીકેના વિડીયો હોય છે. જે યુપીએસસી ભવનમાં લેવાય છે એના વિડીયો બહાર ના પડતા હોય. તો એમાં એવી રીતે હોય છે કે તમે ત્યાં યુપીએસસી ભવન દિલ્હી જવાનું ઇન્ટરવ્યુ માટે, ત્યાં અલગ અલગ, અમારા દિવસે એવું હતું કે ચાર પેનલ બેઠેલી હતી, તો એમાંથી કોઈ પણ એક પેનલમાં આપણો વારો આવે ઇન્ટરવ્યુ માટે, ત્યાં જઈ આપણો અને આપણું લગભગ બારથી તેર પાનાનું જે બેઝિક આપણી ડિટેલ્સ હોય એમના પાસે હોય જ પહેલાંથી, તો એમાંથી એ લોકો પ્રશ્નો પૂછી શકે અને આપણે પણ ત્યાં જઈને આપણું ઇન્ટ્રોડક્શન આપવાનું હોય. તો પછી જે રીતે વાત આગળ વધે એ રીતે, અને જે હાલમાં જે પણ સમાચારો બનતા હોય એમાંથી પણ એ લોકો પ્રશ્નો બનાવતા હોય છે.
એમને કેટલી મિનિટ આ ઇન્ટરવ્યુ ચાલતો હશે?
લગભગ મારું અઠ્યાવીસથી ઓગણત્રીસ મિનિટ ચાલ્યું હતું આ વખતે ઇન્ટરવ્યુ.
એટલામાં ખાસ તમારી વાત કરીએ તો તમને એવો કયો પ્રશ્ન પૂછ્યો જે તમને પોતાને વિચાર કરવા લાગે, અથવા તો એવો ઇન્ટેલિજન્ટ પ્રશ્ન હતો જેનો તમે જવાબ દીધો?
મને એક પ્રશ્ન સિચ્યુએશન બેઝ એવો પૂછવામાં આવ્યો હતો કે મને કોઈક જગ્યાએ ટેન્ડર અલોટ કરવાનું હોય, હું ગવર્મેન્ટ ઓફિસર બનું પછી, તો એમાં એમણે મને ચાર ઓપ્શન આપ્યા હતા અને ચારેય ઓપ્શન એક રીતે કહીએ તો ઇલીગલ કે એક બરાબર ન હોય એવા આપ્યા હતા.
રૂલ્સ ને સુસંગત.
હા, તો મને એમાંથી કીધું હતું કે એ ચારમાંથી તમે કયો ઓપ્શન સિલેક્ટ કરશો, તો એમાં પછી મેં એવું જ કીધું હતું કે આ ચારમાંથી એકે નહીં, અને જે મને સારું લાગતું હતું, સાચું લાગતું હતું કે રૂલ્સને ફોલો કરીને અને જે વસ્તુ થવી જોઈએ એ કરવાનું, તો હું એ વાત પર અડગ રહ્યો હતો કે ના, હું એવું જ કરીશ, આ ચારમાંથી એકે વસ્તુને ફોલો નહીં કરું.
બીજો કોઈ એવો ખાસ પ્રશ્ન જેને તમે કહેવા માંગતા હો?
જેમ કે આપણા બેકગ્રાઉન્ડ ઉપરથી પણ હોય છે અને ગુજરાતના લોકો બહુ ઓછા જતા હોય છે, તો ગુજરાતનો કે કચ્છનો વ્યક્તિ આવે તો એના વિશે પૂછતા હોય છે એ લોકો. તો મને કચ્છના ભૂકંપ વિશે પણ પૂછ્યું હતું અને gujarat વિશે પણ પૂછ્યું હતું કે આપણે સેમિકન્ડક્ટરના પ્લાન્ટ ને બધું ગુજરાતમાં આવે છે, તો એ એના આસપાસની વાતો થયેલી હતી.
શું પૂછ્યું ભૂકંપ?
ભૂકંપ માટે મને એ જ પૂછ્યું હતું કે પહેલા તો એમણે મેન્શન કર્યું કે બહુ મોટું મતલબ ત્યાં હાદસો થયેલો હતો, કેની વાત કરીએ છીએ તમને ખબર છે? એટલે મેં કીધું કે હા, ભૂકંપની વાત થતી હશે. પછી એમણે પૂછ્યું કે કેટલાક લોકોનું અંદાજે ડેથ થયું હતું અને કઈ રિક્ટર સ્કેલનો ભૂકંપ હતો, શું હતું, એ રીતનું બધું. અને પછી એમણે મને મારો અનુભવ પૂછ્યો, તો મેં કીધું કે હું ત્યારે લગભગ ત્રણ વર્ષ જેટલો જ હતો, એટલે મારો અનુભવ મને ડાયરેક્ટલી તો બહુ કાંઈ યાદ નહોતો. એટલે એમણે કીધું ના, બરાબર છે કે એ એટલા એ ઉંમરમાં બહુ ધ્યાન ન હોય એવી રીતે.
અચ્છા, તમને કેમ ખબર પડી કે તમે જે જવાબો દીધા છે, જે એમણે પ્રશ્ન પૂછ્યા છે, એમના ઉપર શું ઇમ્પ્રેશન પડી છે કે તમને એ એ પાસ કરવાના છે, તો તમને એ એવા માર્ક્સ દેવાના છે, તમે આગળ નીકળો?
ઇન્ટરવ્યુમાં એ લોકો ઘણું બધી વસ્તુ જજ કરતા હોય છે, એટલે એ આપણે એમણે શું જજ કર્યું એ આપણને ખ્યાલ નથી, પણ કદાચ એ લોકો ઓવરઓલ આપણી પર્સનાલિટી જોઈ હોય અને ત્યાં આગળ પણ જે લોકો હતા એમના ફેસ પરથી આપણે એવું ખબર ન પડી શકે કે એ લોકો ખુશ થયા છે કે નથી થયા, પણ એવો અંદાજો લાગી શકે કે કદાચ ઇન્ટરવ્યુ સ્મૂથ ગયો હશે.
અમે જોઈ રહ્યા છીએ કે અંદર એન્ટર થાય ત્યારે ખાસ એટીટ્યુડનો એ લોકો માર્કિંગ કરતા હોય છે.
જી,
તમે શું પહેરીને ઇન્ટરવ્યુ દેવા ગયા હતા અને કઈ રીતે તૈયાર થઈને ગયા હતા?
મેં ફોર્મલ કપડાં પહેરવાના હોય છે ઇન્ટરવ્યુ માટે, તો મેં સૂટ કરાવડાવ્યું હતું એના માટે સ્પેશિયલી, અને એ પહેરીને હું ગયો હતો. અને જે એટીટ્યુડ, તો મેં એવું ટ્રાય કર્યું હતું કે બંને તેટલું હમ્બલ રહેવાનું, કે એરોગન્સ કે એવું ના બતાવવું જોઈએ અને એવું કોઈ વ્યક્તિના અંદર હોવું પણ ના જોઈએ. એક જે આદર્શ સિવિલ સર્વન્ટ હોય તો એના અંદર એવું એરોગન્સ ના હોવું જોઈએ, તો જેટલું બને એટલું હમ્બલ અને સોફ્ટ સ્પોકન રહેવાનું.
એટલે તમે ત્યાં બેઠા ત્યારે તમારા મનમાં શું કોઈ એમ કોઈ ગભરાટ થઈ રહ્યો હતો? તમને તમારા મનમાં કોઈ એવા એવો વિચાર થયો કે હું મને હું આ ફેસ કરી શકીશ કે નહીં? શું તમારા મનમાં એવા ટાઈમે વિચારો ચાલતા?
આ મારો બીજો અનુભવ હતો ઇન્ટરવ્યુનો. ગયા વર્ષે મેં ઇન્ટરવ્યુ આપ્યો હતો પણ હું પાસ નતો થયો, તો એવું જ મને લાગ્યું હતું કે ગયા વર્ષે હું બહુ વધારે ગભરાઈ ગયો હતો અને ટેન્શનમાં હતો, એના કારણે કદાચ મને ઓછા માર્ક્સ મળ્યા હશે. તો આ વખતે હું પહેલાંથી જ તૈયારી કરીને ગયો હતો કે બિંદાસ રહીને આપવો છે ઇન્ટરવ્યુ, કે એ લોકો આપણી પર્સનાલિટી જજ કરતા હોય છે અને જો ડર્યા વગર આપણે ઇન્ટરવ્યુ આપશું તો આપણી સાચી પર્સનાલિટીની ખબર પડશે.
ખાસ કરીને આ તમારો ઇન્ટરવ્યુ તમે ફેસ કર્યો, હવે તમે તમારો જે રેન્ક આવ્યો, એ જે રેન્ક આવ્યો એમાં તમે કઈ કઈ પોસ્ટ માટે તમે સિલેક્શન કર્યું છે કે ભાઈ ફર્સ્ટ આ, સેકન્ડ આ, થર્ડ આ, એ આપણે મુખ્ય પાંચ સાત પોસ્ટ બતાવો.
હા, એમાં ટોટલ એકવીસ જેવી પોસ્ટ હતી આ વખતે, તો એમાં પ્રેફરન્સ આપવાનું હોય છે પહેલાંથી. તો મેં આપેલું હતું પહેલું આઈએએસ, બીજું આઈઆરએસ કસ્ટમ્સ અને ઇનડાયરેક્ટ ટેક્સ કહેવાય, ત્રીજું આપ્યું હતું આઈઆરએસ ઇન્કમ ટેક્સ.
ચોથું મેં આપેલું છે આઈપીએસ, પાંચમું ઇન્ડિયન ફોરેન સર્વિસ આપેલું છે અને ત્યારબાદ Indian accounts and auditing service આપ્યું છે.
અચ્છા, આ તમે જે આઈપીએસ આપ્યો તો એ તમારા નેચરને અનુકૂળ છે ખરું કે તમે આજે તમે જે જે બેકગ્રાઉન્ડમાંથી આવો છો તો એ એ પોલીસ સાથે સંબંધ?
જી, મેં આઈપીએસ મારે પાછળ રાખવાનું કારણ જ એ હતું, જનરલી લોકો આઈપીએસ બીજા ક્રમ પર રાખતા હોય છે, એટલે જો મને મારા રેન્ક પ્રમાણે જો મને આઈપીએસ મળતું હોય તો આઈઆરએસ પણ મળી જ જાય. એટલે મને આઈપીએસ મળવું ઓલમોસ્ટ ઇમ્પોસિબલ જેવું છે અત્યારે, કેમ કે મેં એને પાછળ એટલે જ રાખ્યું હતું. મારું સ્વભાવ એ રીતનો છે કે મને પોલીસ કે એમની કામગીરીમાં બહુ વધારે ઇન્ટરેસ્ટ નથી, કે એટલે એ બાબત મેં વિચારી અને આઈઆરએસને આગળ રાખેલું
હવે આ આજે તમને તમે ગઈકાલે પરિણામ આવ્યું પછી તમારી શું ફિલિંગ્સ છે, તમારા પરિવારની શું ફિલિંગ્સ છે અને તમે શું વિચારી રહ્યા છો?
હતું. જ્યારે પરિણામ આવ્યું ત્યારે તો એકવાર સપના જેવું જ લાગતું હતું. હવે આજે એક દિવસ થયો છે તો પરિવાર તો કાલથી મતલબ બહુ જ વધારે ખુશ છે, હું પણ એટલો જ ખુશ છું, પણ હવે એવું લાગે છે કે ના, સપનું નથી પણ સાચું થઈ ગયું છે, પાસ થઈ ગયો છે.
અને હવે હવે તમારે એક ફ્યુચર હજુ કોઈ આગળ વધવાનો પરીક્ષાઓ દઈને તૈયાર છે તૈયાર કે હવે તમે સ્ટેબલ થઈ જવા?
જી, મારો આ પાંચમો અટેમ્પ્ટ હતો, ટોટલ છ અટેમ્પ્ટ આપણે આપી શકીએ, એટલે હજી એક અટેમ્પ્ટ છે મારા પાસે. હું આ વર્ષે યા તો આવતા વર્ષે હજી એક વખત પ્રયત્ન કરીશ અને બને તો રેન્ક મારો હજી પણ વધારે સારો આવે એવી ટ્રાય કરીશ.
ફિલિંગ્સની વાત કરું તો કહેવાય ને, બહુ જ પ્રાઉડ ફીલ થાય છે મને. અમારી આખી પૂરી ફેમિલીને એમના માટે બહુ જ પ્રાઉડ ફીલ થાય છે. જે એમની મહેનત છે એ આજે રંગ લાવી છે. આટલા વર્ષોની મહેનત છે. એમને લગભગ બે હજાર અઢારથી સ્ટાર્ટ કર્યું હતું કે એનું પરિણામ આજે મળ્યું છે. એટલે એમનું જે મેઇન પેશન્સ લેવલ છે એ આજે કામ કરી ગયું. એટલે એમાં એવું છે કે એમને એમની ટ્રેનિંગ મને અત્યારથી જ આપી દીધી છે. જે તમે દસ બાર કલાકની વાત કરો છો તો એ અત્યારે બારથી ચૌદ કલાક તો એમે વાંચવામાં જ એમનું ટાઈમ જતો હતો. એટલે એના વિશે તો મારે કાંઈ વધારે નથી કહેવું, એ જે કરે છે બરાબર જ છે. ના, દલીલ કરવા જેવું તો કાંઈ એમાં આવતું નથી. એમને કાંઈક એવું હશે તો જ એમને એવું રિએક્ટ કર્યું હશે, બાકી આરામથી હેન્ડલ થઈ જશે.
થઈ જશે.
મારું નામ મીના અશ્વિન મહેતા. એ કાંઈ વ્યક્ત કરી શકીએ એવું જ નથી કે શું ચાલે છે, એના જેવું છે કે જે આમ કેટલા વર્ષોનું જે સ્વપ્ન હતું એ આજે ફળ્યું છે. ચિંતા તો હવે કોઈ જો સારું વસ્તુ આપણે મેળવવી હોય તો એના માટે તપ તો તપવું જ પડે, એમને એમ કોઈ વસ્તુ મળતી નથી આપણને. એ એનું જે લક્ષ્ય હતું, એનો જે ગોલ હતો એ ક્યારે પાર પડે અમે એ જ જોતા હતા.
અને હવે પાર પડી ગયો છે ત્યારે હવે તમે શું કહેશો અને શું આશીર્વાદ દેવાના
બસ એને અમારા ખૂબ ખૂબ આશીર્વાદ છે કે ખૂબ આગળ વધે.
છો?
મારું નામ છે સોનાલી સ્નેહલ મહેતા. એટલે એક બાજુ જીવ પણ બળતો હતો કે નવા નવા જે મેરેજ થયેલા છે ને આખો દિવસ મારી બેનને પણ ટાઈમ નથી આપી શકતા, અને એક બાજુ ખુશી હતી કે થઈ જશે તો બંનેની લાઈફ સેફ છે. સૌથી વધારે તો મને બે બાજુનો સંબંધ છે ને મને ડબલ ગૌરવની લાગણી અનુભવવાની હતી. પ્રાઉડ ફીલ થાય છે એમના ઉપર, અને જે એની મહેનત છે આજે સફળ થઈ છે, એટલે એના માટે પણ ગૌરવની વાત છે અને અમારા પરિવાર માટે પણ ગૌરવ.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ વીસ ચાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ છવ્વીસ ચાર પચીસ શનિવાર, સમય આઠ ત્રીસથી અગિયાર ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.